Deesa Palanpur national highway ઉપર ટ્રેલર ચાલકે બાઇક સવાર દંપતીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો છે, જેમાં બાઇક સવાર શિક્ષકની પત્નીને ગંભીર ઈજા પહોંચતા કરુણ મોત નીપજ્યું છે. ડીસા પાલનપુર નેશનલ હાઈવે ઉપર ટ્રેલર ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો છે. માણસા ગામના વતની વિનોદભાઈ વાપારાણી ડીસા તાલુકાના બિરડી પાસે રતનપુરા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તો તેમની પત્ની હિનાબેન વાપારાણી સાથે બાઇક ઉપર પાલનપુરથી ડીસા તરફ જઈ રહ્યા હતા અને રસાણા નહેર ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે પાછળથી આવી રહેલ ટ્રેલર ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર દંપતી 50 ફૂટ જેટલા ઘસડાયા હતા, જેના કારણે બાઇક પાછળ બેઠેલી મહિલાને ગંભીર ઈજા પહોંચતા લોહી લુહાણ થઈ ગઈ હતી, જ્યારે શિક્ષક વિનોદભાઈને પણ નાની મોટી ઈજા પહોંચી હતી. ઘટનાના પગલે ઈજાગ્રસ્ત વિનોદભાઈ તેમજ આજુબાજુમાંથી દોડી આવેલા લોકોએ રાહત કામગીરી શરૂ કરી મહિલાને તાત્કાલિક સારવાર માટે ડીસાની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ ત્યાં સુધીમાં મહિલાનું કરુણ મોત થયું હતું. 10 વર્ષીય એક પુત્રીની માતાનું આકસ્મિક અવસાન થતાં પરિવાર ઉપર માતમ છવાયો હતો. અકસ્માતના પગલે ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.